સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેકટરને પાઠવાયું આવેદનપત્ર. રત્ન કલાકારોના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના મામલે આવેદનપત્ર અપાયું. શિક્ષણ સહાય યોજનામાં અંદાજે 26,000 જેટલા ફોર્મ નામંજૂર કરવામાં આવ્યા. જેમને સહાય નથી મળી એમને મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ. જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવા હેતુથી સુરત જિલ્લા કલેક્ટરને પાઠવાયું આવેદનપત્ર.
જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ 26,000 અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.